આજે આપણી ગુરુ પૂર્ણિમાનો 49મો જન્મદિવસ છે. Happy birthday to Gurupurnima. છેલ્લા 25 વર્ષથી દર ગુરુ પૂર્ણિમાએ આપ સર્વેને હું આધ્યાત્મિક ક્ષેત્રનું જ્ઞાન પીરસતો આવ્યો છું. મને આશા છે કે આપ થોડે ઘણે અંશે પણ એનો અમલ કર્યો હશે. મેં જે કહ્યું એનો અમલ તમે કર્યો હશે એવી આશા રાખી શકો છો. આ વખતે એક મને રામાયણનો પ્રસંગ યાદ આવે છે કે રામજી જ્યારે એ બધું કરીને પછી પાછા અયોધ્યા આવ્યા અને એમણે આધ્યાત્મિક થઈ ગયો. પછી હનુમાનજી લક્ષ્મણ પાસે ગયા કે મારે રામને અંગત મુલાકાત લેવી છે રામની. લક્ષ્મણને થયું કે એને શું અંગત મુલાકાત હશે, છતાં પણ એમણે પૂછ્યું રામજીને, તો રામજીએ હા પાડી. તો એમની પાસે પછી બોલાયા અને ગયા હનુમાનજી. તો હનુમાનજી પગે લાગીને નીચે પડીને કહે છે, મને કંઈક જ્ઞાન આપો. હનુમાનજી કહે, કંઈ જ્ઞાન આપો, મને કંઈક આદેશ આપો, મને કંઈ આપો તો મારે શું કરવું? તો રામ કહે છે કે ભાઈ હનુમાન, તું અત્યાર સુધી સત્યાચારને એક વર્તન કરતો જ આવ્યો છું. તારું વર્તન એવું છે કે તું સત્યાચાર છે, એટલે મારે તને કંઈ કશું આપવાનું રહેતું નથી, ત્યાં તું પોતે જ સત્ય છું ને તું વર્તન કરવું છે એટલે મારે તને કશું આપવાનું રહેતું નથી. અને પછી ખૂબ હસ્યા અને હનુમાનજીને ખભે હાથ મૂકી એ કહ્યું કે હે હનુમાનજી, અત્યારે તું સત્યાચરણ કરતો આવ્યો છું, તેથી મારે તને કોઈ જ્ઞાન આપવાનું રહેતું નથી. મેં આપ બધાને અત્યાર સુધીમાં નીચે દર્શાવેલ જ્ઞાન પીરસ્યું છે. મારા 9 સિદ્ધાંતો, મન વચન કર્મની પવિત્રતા, 4 માસ્ટર કી, બેનજી દ્વારા લખાયેલું રાજગીતાનું કાવ્ય અને છેલ્લું સર્વાંગી વિકાસનું ફોર્મ જે તમારે જાતે જ જોવાનું છે. આટલા જણાવ્યા મુજબના આધ્યાત્મિક માર્ગદર્શન આપેલ છે. આ બધા સિદ્ધાંતો અમલમાં મૂકો, તેનો અમલ કરો અને થોડું ઘણું પણ શીખવાની કોશિશ કરો અને આગળ વધો.
હવે આ બધા જે મેં સિદ્ધાંતો આપ્યા, અમને આપ્યા, એની અંદર સર્વશાસ્ત્રોનો સાર છે, બધા ધર્મોનો શાસ્ત્ર છે, બધા ધર્મો આ જ કે છે, સત્યાચરણની જ વાત કરે છે. બધા ધર્મો, કોઈ ધર્મ બીજી વાત નથી કરતો. એટલે ધર્મ તો એક જ છે, તમને જુદી જુદી લખાયેલા અને બોલાયેલા ને એ જુદા છે, બાકી ધર્મ તો આખા દુનિયાનો એક જ છે. કારણ કે ધર્મમાં તો બધામાં આપેલું છે કે તમારે સત્યનું પાલન કરવું, સત્યાચરણ કરવું અને નીતિમય જીવન ગુજારવું. દરેક ધર્મનો આ સિદ્ધાંત છે. એટલે દુનિયાભરના જેટલા ધર્મો છે એ બધાનો સૂર એક જ છે, એક જ છે, અને બધાનો નિચોડ પણ એમાં આપવામાં આવેલ છે. જો આપ બધા એમાં અમલ કરશો અને પછી મારો પાસે આવશો તો જેમ હનુમાનજીને આનંદથી હસીને ઊભા કર્યા હતા રામજીએ, એમ હું આપને બધાને ઊભા કરી દઈશ. પરંતુ આનો અમલ કરો, અમલમાં મૂકો અને આગળ વધો. મારા આપ સર્વેને આશીર્વાદ છે. ૐ મા ૐ.